પચીસમી ડિસેમ્બરના દિવસે આખું વિશ્વ ક્રિસમસની ઉજવણી કરે છે. વડોદરાના ખ્રિસ્તી સમુદાયે પણ આજે ખૂબ જ ઉલ્લાસપૂર્વક ક્રિસમસનો પર્વ ઉજવ્યો હતો. શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલી રોઝરી ચર્ચમાં પ્રેયર કરવામાં આવી હતી અને પછી બધાએ એકબીજાને શુભેચ્છા પાઠવીને ક્રિસમસની ઉજવણી કરી હતી. G One News તરફથી તમામ દર્શકોને મેરી ક્રિસમસ.
ક્રિસમસ એવું છે એટલે બધા બહુ એક્સાઇટેડ છે અને બધાએ પોતપોતાની કાલના ડ્રેસિંગ માટેની ને બધી તૈયારી તો કરી જ છે, પણ એકચ્યુઅલી અમારો જે ક્રિસમસનો જે મેઇન સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપ્યો છે કે તમે જે બહારથી પોતાની જાતને શણગારો છો એના કરતાં પોતાના હૃદયને ચોખ્ખા કરો, શુદ્ધ કરો. બીજાના માટે જે પણ કોઈ કપટ હોય, કોઈ પણ વેરભાવના હોય, નફરત હોય, એ બધું દૂર કરો, એકબીજાને માફ કરો. કારણ કે પ્રભુ ઈસુ પોતે આપણા બધાના, જગતના બધા લોકો માટે આવ્યા, કે જે જગતના લોકોને પ્રેમ કરતા હતા અને એના માટે આવ્યા. અને એ એવું જ કહેવા માગે છે કે જેવો પ્રેમ મેં તમને કર્યો એવો તમે એકબીજાને પ્રેમ કરો.
આજે ચોવીસ તારીખે Christmas Eve English worship service છે કે જે અગિયાર વાગ્યાથી બાર વાગ્યા સુધીની સર્વિસ છે કે જેમાં પ્રાર્થના કરશે અને સમગ્ર વિશ્વ જાતને માટે જે ઈસુ જન્મ્યા છે એ શાંતિના સુસમાચાર અને શાંતિ માટે પ્રાર્થના, દેશભરની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે.
આજના યુવા પેઢીને શું બોધપાઠ લેવો જોઈએ?
એટલે ઈસુનો જે જન્મ છે એ એક ઉદ્દેશની સાથેનો જન્મ હતો કે મારો જન્મ એ મનુષ્યના ભલા માટે હું પૃથ્વી પર આવ્યો છું, અને એ ભલાઈનું કામ એમણે સાડા તેત્રીસ વર્ષ સુધી કર્યા કર્યું. અને ચાહે કોઈ બીમાર વ્યક્તિ હોય એની પાસે જાય સાજાપણું આપે, કોઈ લાચાર વ્યક્તિ હોય એને બળ આપે, સામર્થ્ય આપે, કોઈ અશક્ત માણસ હોય એની પાસે જાય મુલાકાત લે એમની, અને ઘણી બધી રીતે લોકોની પાસે જઈ અને એમણે જીવનની અંદર એમનો જે મકસદ હતો એમણે પૂરો કરવાનો પ્રયત્ન કર્યો અને કર્યો. યુવા પેઢીએ શીખ લેવી જોઈએ કે આજના સમયમાં જ અહીંયા આગળ દુષ્ટતા પ્રવર્તી રહી છે, એ સમયની અંદર જે ખરો માર્ગ છે, સત્ય માર્ગ છે, એની શોધની અંદર યુવા પેઢી આગળ જાય તો જાણી શકે છે કે કઈ રીતે જીવનમાં આનંદ અને આશીર્વાદો મળી શકે.
આજનો શું વિશેષ મહત્વ રહેશે અને આવતીકાલેની ઉજવણી કેવી રહેશે?
આજનો મહત્વ ખાસ મળ્યા છે આનંદની સાથે, કારણ કે જે ઈસુનો જે જન્મ છે એ આનંદનું સમાચાર છે કે સમગ્ર મનુષ્ય જાતના માટે એ આવ્યા છે અને એ એ આનંદ છે, એ શાંતિનો સમાચાર છે. અને આવતીકાલ જ્યારે નાતાલનું સંગત મળશે સવારે સાડા આઠ કલાકે, એમાં પણ એ જ આનંદની વાત કરીશું અને ઘણી પ્રાર્થનાઓની સાથે, ગીતોની સાથે, જે ટોક છે, સંદેશાની સાથે, સુવાર્તાની સાથે કે ઈસુ શા માટે આવ્યા છે અને એની પર વધારે મહત્ત્વ મૂકવામાં આવશે.
લગભગ વીસેક વર્ષથી આ ચર્ચમાં નિયમિત રીતે હું આવું છું અને જે વિશ્વાસ બાપ દાદાઓથી જે મેળવ્યો છે એ અમે અનુભવ્યો છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જે શાંતિ અને આનંદ અને એ સંબંધી જ્યારે ક્રિસમસ એટલે કે આજથી બે હજાર ત્રેવીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો, એક રિમેમ્બરન્સ અથવા યાદગીરીને અર્થે નાતાલનું પર્વ જે છે એના આગલા દિવસે પણ એ જ આનંદ અને ઉત્સાહથી અમે ઘરોની અંદર અને કુટુંબોની અંદર અને સમાજની અંદર, ચર્ચની અંદર અમે ઉજવીએ છીએ. અને સાથે સાથે ક્રિસમસના દિવસે માસ ગેધરિંગ લગભગ અમે એ એન્જોયમેન્ટ કરીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર જે માનવ જગત માટે આવ્યા, ઉદ્ધાર માટે આવ્યા, અને પ્રભુએ એ આવ્યા પહેલાં ઘણી prophecy, more than hundred prophecy એવી જે છે કે જેની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થશે જ અને મસીહા તરીકે આ પૃથ્વી પર તે આવશે. હવે એ પરમેશ્વરનું જે કાર્ય જે છે એ પૃથ્વીના પાયા નાખ્યા અગાઉ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે બાઇબલ કહે છે એ પ્રમાણે કે પરમેશ્વર આવશે before the foundation of this world, એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તના અથવા તો પૃથ્વીના પાયા નાખ્યા અગાઉ એ પ્રોફેસી હતી, એ પરિપૂર્ણ થઈ એના સમયોની અંદર, અને હજુ પણ એ છે, ફરીવાર આવશે. અમે યાદ એટલા માટે કરીએ છીએ કે અમે આ પૃથ્વી પરના સમયો વ્યર્થતાની અંદર ચાલ્યા ના જાય, પણ જે પરમેશ્વરનો વિશ્વાસ અને આનંદ અને શાંતિ અને અનંતકાલિકનું જે જીવન પરમેશ્વરે સ્થાપિત કર્યું છે તેના ઉદ્ધાર પછી, કે ધારો કે આ પાપી શરીર અથવા દેહની અંદર જતા રહીએ, પણ એક દિવસ જેમ પ્રભુ પાછા ઉઠ્યા છે મરણ પછી, એ જ રીતે એના શિષ્યો અથવા તો જેનો પાછળ ચાલે છે એને એ જ પરમેશ્વરે આશા આપી છે કે ફરી એકવાર અમે આ જગત ચાલ્યું જશે, આ દેહ ચાલ્યો જશે, તો પણ એ અનંતકાલિક રાજ્યની અંદર પરમેશ્વરની સાથે આવીશું.
दिसंबर चौबीस दिसंबर से क्रिसमस ईव शुरू होता है आपका, और आप तैयारी करते हैं पूरे नो उल्लास के साथ, जोश के साथ, of course cake, everything and carol singing. और उसके बाद आता है क्रिसमस। क्रिसमस में आप गिफ्ट्स का इंतज़ार करते हो कि गिफ्ट क्यों देना है। क्रिसमस में गिफ्ट क्यों देते हैं? क्योंकि परमेश्वर खुद हमारे लिए गिफ्ट बन के वो आए। यीशु मसीह सबसे बड़ा गिफ्ट है हमारे लिए, तो हम एक दूसरे को गिफ्ट देते हैं क्रिसमस में। कुछ भी हो सकता है, वो छोटे से छोटे से बड़े से बड़े, लेकिन यीशु मसीह सबसे बड़ा गिफ्ट है हमारे लिए। तो क्रिसमस पूरा दिन पच्चीस तारीख को हम मनाते हैं वैसे, और आ, चर्च में आ जाते हैं, एक दूसरे के घर जाते हैं, फैमिली गेट टुगेदर होता है। वो एक साल में एक टाइम होता है, सब पूरे फैमिली एक साथ आती है, बाहर से देश विदेश जहाँ पे भी बच्चे बच्चे दूर हैं सब एक साथ आते हैं, फैमिली एक साथ। छब्बीसवें दिन जो दिन है वो बॉक्सिंग डे जैसा आपने बताया था आ, आ, मनाते हैं।
इसलिए क्योंकि वो it is it is a continuation of that celebration which goes on एक तारीख तक, जो न्यू ईयर है तब तक। न्यू ईयर ईव भी होता है, जैसे क्रिसमस ईव है, तो वो वो एक नेक्स्ट डे का welcome है। ईव मतलब that evening, तो क्रिसमस का एक दिन का पहले का इवनिंग है, तो न्यू ईयर तक वो सेलिब्रेशन जाता है। छुट्टियां तब तक जाती हैं, चौबीस पच्चीस से लेके पूरे एक तारीख तक छुट्टियां बच्चे बनाते हैं। बच्चों के लिए तो छुट्टियां <laughs> खास होते हैं, लेकिन वो सेलिब्रेशन लंबा चलता है with family. It is a family get together, friends get together and celebrating सबसे बड़ा gift Jesus Christ, the birth of. So Christmas is without Jesus is empty. It is just celebration and meaningless, I will say. Just हाँ मज़ा किया, लेकिन जो जो कोर है, जो सबसे खास क्रिसमस की बात है, यीशु मसीह है। तो वो अगर यीशु मसीह है सेलिब्रेशन में, तो बस उससे बड़ा सेलिब्रेशन है ही नहीं कुछ।
ક્રિસમસની પૂર્વ સંધ્યાએ ફતેગંજ વિસ્તારની વિવિધ ચર્ચોને ભવ્ય રોશનીથી શણગારવામાં આવી હતી. આજે સવારે ખ્રિસ્તીઓએ ચર્ચમાં સામૂહિક પ્રેયર કરી હતી અને ત્યાર પછી એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી. દર વર્ષે ક્રિસમસની સાંજે ફતેગંજ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો આ વિસ્તારમાં ઉમટી પડતા હોવાથી પોલીસે આગોતરી તૈયારીના ભાગરૂપે બંદોબસ્તની તૈયારી કરી હતી. સયાજીગંજ પોલીસે ક્રિસમસની સાંજે ફતેગંજ વિસ્તારોમાં વાહનો માટે પ્રવેશબંધી લાદી દીધી હતી.
અમે નાતાલની પર્વની અંદર અમારી ખ્રિસ્તી ધર્મના લોકો તરીકે અમે નાતાલની ઉજવણી પ્રભુના ઘરમાં કરીએ છીએ, પ્રભુના મંદિરમાં કરીએ છીએ. એટલા માટે કારણ કે અમે માનીએ છીએ કે પ્રભુનો આશીર્વાદ એ પહેલો છે. એટલા માટે તમે જોઈ શકો છો કેટલી મોટી જનમેદની, આખું ખ્રિસ્તી સમુદાય એ દેવળમાં છે અને અમે સાથે મળીને ગીતો ગાયા, પ્રભુના વચનો વાંચ્યા, ઉપદેશ અમે સાંભળ્યો. નાતાલનો જે ઉપદેશ છે એ છે કે આપણે એકબીજાની સાથે રહીએ, પ્રેમથી રહીએ. નાતાલનો સાચો આનંદ એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને હૃદયથી આપણે અપનાવીએ. એ જ સાચો આનંદ અમે એકબીજાની સાથે શેર કરી શક્યા.
દર વર્ષની જેમ પચીસ તારીખે પણ ભક્તિ સભા થઈ, પ્રાર્થના કરવામાં આવી, સમગ્ર વિશ્વના માટે પણ પ્રાર્થના થઈ અને ખાસ જે સમાચાર, જે શુભ સંદેશ છે કે ઈસુ જન્મ લીધો છે, જન્મ્યા છે, મનુષ્ય મધ્ય તે આવ્યા છે, સ્વર્ગને છોડીને પૃથ્વી ઉપર તે જીવન એમણે પ્રાપ્ત કર્યું, દેહધારી થયા અને એ જ સમાચાર સંદેશ આખા પૃથ્વીને જણાવીએ છે કે જે શાંતિનો સંદેશ છે અને પ્રેમનો સંદેશ છે.
સર્વપ્રથમ તો સમગ્ર વડોદરાવાસીઓને, ગુજરાતવાસીઓને, ભારતવાસીઓને અને તમે મીડિયા કર્મીઓને નાતાલ અને નવા વર્ષની પ્રેમી સલામ. પ્રભુ ઈસુના આજે જન્મદિવસના નિમિત્તે સર્વ લોકો હળી મળીને સમતી રહે. પ્રભુ ઈસુએ જે પાપની માફી માટે જન્મ લીધો, સર્વને પાપની માફી મળે અને સર્વની સમૃદ્ધિ થાય એવી અમારી ઈચ્છા, એ જ પ્રાર્થના અમારી હોય છે. અને લોકોને એકબીજા માટે પ્રેમ વધે અને એકતા રહે, આપણા દેશમાં બી સમૃદ્ધ થાય આપણો દેશ. વડાપ્રધાનશ્રીને બી અમારા તરફથી નાતાલની સંદેશો આપીએ છીએ, રાષ્ટ્રપતિને અને મુખ્યમંત્રીને. સર્વ લોકો હળી મળીને એક થઈને રહે અને આ પર્વ ઉજવે, એ જ સૌથી મુખ્ય સંદેશો છે.